બાપુ બાપુ, આજે લાકડા પૂરા થઈ ગયા છે તો હું લાકડા કાપીને લઈ આવું.
દીકરી, તારે લાકડા કાપવા નથી જવું, હું લાકડા લઈ આવું છું.
ના ના બાપુ, તમારે હેરાન નથી થવું. હું ને મારો નાનો ભાઈ અમે હમણાં લાકડા કાપીને આવી, તમારે હેરાન નથી થવું બાપુ.
દીકરી, વરસાદના વાયડા આવે છે, તારે નથી જવું, હું જાઉં છું.
ના ના બાપુ, મને કાંઈ ન થાય. વરસાદ તો હું વાવાઝોડું પણ આવે ને તો પણ મારો વાળ વાંકો ન થાય બાપુ. મારી માથે તો માં મેલડીના ચાર હાથ છે બાપુ.
હા દીકરી, જા લાકડા કાપવા, માં મેલડીના રખોપા છે તારે.
હા બાપુ, પણ મારો ભાઈ ક્યાં ગયો? એ ભાઈ, એ ભાઈ શિવમ,
એ આવ્યો મારી બેન, બોલ શું કામ હતું તારે?
એ મારા વીરા, આપણે વગડાની માલિપા લાકડા લેવા જાવું છે.
હા બેન, હાલ.
દીકરા, બેનની ધ્યાન રાખજે, હું હમણાં માતાજીના ધૂપ દીવા કરીને હમણાં હું આવું છું.
હા બાપુ, હું ને બેન હારે જ જઈ, કાંઈ ન થાય. આ ગયા ને હમણાં આવ્યા. જય મા.
જય માં મેલડી.
એ મારી મેલડી, લોઢાના દાંતવાળી, એ મારી માં, મારા ઘરમાં છે આવી મીઠી મીઠી નજર રાખજો. એ માં, તમારી દયા છે માં, તમારી દયા છે.
એ મારી માં meldi, મારા પોકારથી માં તું આવી છો. એ માં તું રાજી છો ને? એ માં મને તું મારી તું જવાબ દે. એ માં તું મને જવાબ દે માં.
દીકરા, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. બોલ, આજે તે મસાની મેલડીને કેમ યાદ કરી?
એ મારી meldi, લોઢાના દાંતવાળી, એ માં મારે અજાણે અજાણે કોઈ મારી ભૂલ થઈ ગઈ હોય, એ મારી માં તો મને માફ કરજે માં, મને માફ કરજે.
હે દીકરા, તારાથી કાંઈ ભૂલ નથી થઈ. હું તને વચન આપું છું, જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, હું તારી વારે આવીશ.
એ મારી meldi, મારી માં આ કરજુગ આવે છે માં, મને આ મારી અંતની ઘડી મને દેખાય છે માં, મારા અંતની ઘડી મને દેખાય છે માં.
દીકરા, તારી અંતની ઘડી આવી ગઈ છે, પણ હું વિધાતાના લેખ બદલી નાખીશ અને તારા શરીરમાં પ્રાણ પૂરીશ દીકરા, અને તારું જીવન ઉજળું કરીશ.
એ માં મને જોઈ વિચારીને વચન દેજે માં, મારે હજી નાના નાના દીકરા છે. એ માં તું જોજે હો માં.
દીકરા, મારા એકવાર શબ્દ નીકળે ઈ પાછા ન વળે અને કોઈ ન કરે ઈ હું મેલડી કરું, અને કોઈ ન આપે ઈ હું મેલડી આપું.
જય હો માં meldi, મસાણની મેલડી, તમારી જય હો માં, તમારી જય હો.
દીકરા, હું પણ મળેલા મળદા ઊભા કરું. હું ઈ મેલડી, આ કળિયુગની દેવી.
જય હો માં meldi, મારા કર ભાગરની દેવી માં meldi, તમારી જય હો માં, તમારી જય હો.
દીકરા, જા સવા પાલી ઘઉં લે અને મારા નામના નિવેદ કર અને તારા હાથે મને સુખડી જમાડને હું છેલ્લો નિવેદ તારા હાથે ખાતી જાઉં.
એ મારી માં, હું તારા નેવાજ કરું માં, હું આંકડો કરું માં, તો આવીને તું ઊભી રહેજે માં, તું આવીને ઊભી રહેજે માં.
ભલે દીકરા, જેવી તારી ઈચ્છા.
જય હો મારી મે meldi, મારા કુળની દેવી, તમારી જય હો માં meldi, તમારી જય હો માં.
બાપુ, એ બાપુ, અમે લાકડા કાપીને હાયલા આવ્યા, હવે રાંધણ મૂકું, સંધ્યા ટાણું થાવા આવ્યું.
દીકરી રાંધવાનું પછી કર, હવા પાલી ઘઉં લે અને માની હુકડી બનાવો, મારે નેવદ કરવાના છે.
બાપુ, અત્યારે કેમ તમારે નિવેદ કરવા હે? નથી આજે નોરતા કે નથી કઈ હારું ટાણું. બાપુ, આજે તમારે કેમ નિવેદ કરવા હે?
દીકરી મારા મનની અંદરમાં એમ થઈ ગયું કે મારે માને જમાડવા છે.
ભલે બાપુ, તો હાલો હમણાં હું સુખડી બનાવીને આવું.
લ્યો બાપુ હુખડી.
હાલ મારી હાલ, મારી માં meldi, હું તારા નેવત ધરું માં. કાલ હું રહેવું કે ન રહું માં meldi, તારા નેવત કોણ ધરશે માં? દીકરી તો પારકી થાપડ છે માં, હું હોઉં કે ન હોઉં માં. હાલ મારી હાલ, મારી તારો ભો તને બોલાવે. હાલ મારી માં meldi હાલ.
નિનામી બારકી બાપ નાંગણી બની અને બાપ જો મારા હરખા ખાવડીઓ કેન મારા જીવન જગમાલિયા અરે હાલી નો નીકળું ને બાપ, તો તો ધરતી માથે હું દેવી પાર્વતી નો કહેવાય બાપ.
હે મારા મેરિયા ભુવા, તને ઘણી ખમાયું. આજે આ તારી મેલડી આવી, હાલ જમાડ નિવેદ.
એ મારા કર ભાગલાની દેવી, મારે બોલાવ્યા તમે આવ્યા. એ માં, મારે અંધારાના આ દિવસ બની ગયા, મારી માં મારા દિવસ બની ગયા.
હે દીકરા, તું એમ સમજેસ આ તારી છેલ્લી ઘડી હે?
એ મારી માં, હવે મારી છેલ્લી ઘડી છે. એ મારી માં, મારા હાથે તમે નિવત જમી લ્યો. મારી માં, મારા હાથે તમે નિવત જમી લ્યો.
હે દીકરા, તારી ઈચ્છા હતી ને, હાલ જમાડ મને નિવેદ. હાલ હું લોઢાના દાંતવાળી આ તારી સામે બેઠી છું.
જય હો માં meldi, તમારી જય હો.
હે દીકરા, આજે મેં તારા હાથથી નિવેદ જમ્યા અને અમીનો ઓટકાર લીધો, તને ઘણી ખમાયું.
જય હો માં meldi, તમારી જય હો. શમશાનના માં meldi, તમારી જય હો માં. હે આ માં ક્યાં ગયા? હે આ માં ક્યાં ગયા? લે દીકરી, આ માતાજીની પ્રસાદ, આ પ્રસાદ તમે લઈ લ્યો.
હા બાપુ લાવો, હું ને ભાઈ લઈ લેશ.
હવે તું દીકરી શિવમને બોલાવ, તારા કાકા દીકરાનું મારે કામ છે.
એ ભાઈ શિવમ.
હા બેન બોલ ને.
ભાઈ, આપણા કાકાના દીકરા દર્શનભાઈને બોલાય આવ, એને કહેજે કે આપણા બાપુ બોલાવે છે.
હાલો બેન, હમણાં બોલાય આવું.
જય માતાજી મોટા બાપુ, આજે મારું કામ પડ્યું તમને?
અરે દીકરા, હું તને કહું એક મારી વાત સાંભળ. મેં આ કોઈને વાત નથી કરી, આ મારી વાત તું ધ્યાનથી રાખજે.
હે મોટા બાપુ, એવી શું વાત હે કે તમે આજે આટલા બધા મૂંઝાવ હો બાપુ? જે વાત હોય એ કરો બાપુ.
દીકરા, આ મેલડીમાં ના નિમત મારી હાથે મેં કર્યા. દીકરા, આ મેલડીમાં મારે પરદે વાતું કરે છે.
હે મોટા બાપુ, શું વાત કરો હો તમે?
દીકરા, આ મેલડીમાં તો આદરા આદુર છે અને નોંધારાનો આધાર છે. સાંભળજે મારા વાત દીકરા.
હા બાપુ, બોલો ને.
આ દુનિયામાં મારે થોડુંક રહેવાનું છે. હવે આ દુનિયામાં મારી છેલ્લી ઘડી છે.
હે મોટા બાપુ, તમે શું વાત કરો હો? તમે આવું કેમ બોલો હો?
દીકરા, આ જિંદગીની અંદરમાંથી આ પંખીડો કઈ છૂટી જાય એનું કાંઈ નક્કી નથી. પણ મારી માં મેલડી મને કહેતા ગયા છે કે સંકટ સમયે મને યાદ કરજે.
હા બાપુ, માં મેલડી તો સદાય આપણા ભેડે હે બાપુ, આપણા ભેડે હે.
દીકરા, મારી દીકરીને આ વાતની જાણ ન થવી જોઈએ. આ સંકટ સમજે હું રહું કે ન રહું, પણ મારી દીકરીને કહેજે કે સંકટ સમજે મા મેલડીને યાદ કરજે, જરૂર એની વારે આવશે.
હા ભલે બાપુ, હું બેનને અત્યારે કાંઈ નહીં કહું.
દીકરા, સમય આવે ને તો આ વાત કહેવાનું તારી બેનને ભૂલતો નહીં.
હા બાપુ, હું તમને વચન આપું છું કે બેનની જવાબદારી મારી અને બેનની જવાબદારી મારી. બેનને પરણાવીશ પણ હું અને મારા જીવ ગોણે ધ્યાન રાખીશ બાપુ.
દીકરા, તારી બેનનું ધ્યાન રાખવા વાળી મારી હજાર હાથ વાળી માં મેલડી બેઠી છે.
હા બાપુ, હા.
દીકરા, જય માં મેલડી,
હા બાપુ, જય માં મેલડી.
જય માં મેલડી.
કેમ મોટા ભાઈ, તમારે જાવું હે? બાપુને શું કામ હતું તો તમને બોલાવ્યા હતા?
કાંઈ નહીં બેન, બાપુ એમ પૂછવા હાટુ બોલાવ્યો હતો કે ખેતરે શું વાવણી કરી અને હવે શું ખેડવાનું હે, એટલે બાપુનું કામ હતું.
એમ મોટા ભાઈ, તો હાલો વારું કરીને જાજો, વારું તૈયાર જ છે.
ના બેન, તું વારું કરી લે અને બાપુ પણ રાહ જોવે હે, અને હું તો વારું કરીને આવ્યો ઘેરથી.
ભલે વીરા, જય માં મેલડી.
હા બેન, જય માં મેલડી.
બાપુ, કાલે હું લાકડા કાપી આવી હતી ને એ આજે હુકાઈ ગયા છે, તો હું ને ભાઈ બે થઈને ભારો બાંધી આવી.
દીકરી, આજ તારે ક્યાંય નથી જવાનું, આજ તારે મારી પાસે જવાનું છે.
ના બાપુ, વગડાની માલી પા મેં લાકડા કાપીને રાખ્યા હતા, વળી ન્યાથી કોક નીકળશે તો મારા લાકડા કાપેલા લઈ જાહે.
ભલે દીકરી, જાઓ, વેલા વહી આવજો.
ભલે બાપુ, આ ગયા ને આ આવ્યા.
આ મારી અંતની ઘડીએ મારી પાસે કોઈ નથી.
બાપુ, બાપુ, શું થયું તમને? બાપુ, બાપુ, તમને શું થયું? બાપુ, એ બાપુ, શું થયું તમને? બાપુ,
બાપુ, તમને શું થયું? મોટા ભાઈ, આ બાપુને શું થયું?
મારા ભાઈ, બાપુએ તો ગામતરું લીધું, આપને મૂકીને બાપુ વયા ગયા. વીરા વયા ગયા.
બાપુ, તમે અમને મૂકી ન જાઓ. બાપુ, બાપુ, તમે ન જાઓ. નાનપણથી અમારી માં તમને મૂકીને વહી ગઈ, હવે તમે અમને મૂકીને વહી જાઓ.
દીકરી છાની રહી જા દીકરી, આ તો ભગવાનના તેડા છે, અહીંયા આપણું કોઈનું થોડું હાલે છે. છાની રહી જા દીકરી.
કાકીમાં, નાનપણથી અમારી માં અમને મૂકીને વહી ગયા, હવે અમારા બાપુ અમને મૂકીને વહી ગયા.
છાની રહી જા બેન, છાની રહી જા. બાપુએ મરતી વેળાએ કીધું તું કે જ્યારે જરૂર પડે ને સંકટ પડે ને ત્યારે માં મેલડીને યાદ કરજે, માં મેલડી જરૂર તારા વારે આવશે દીકરી.
ભાઈ, હવે આનાથી મોટો સંકટ શું હોય? હું હમણાં માં મેલડીને યાદ કરું, માં મેલડી બાપુને જરૂર જીવનદાન આપશે.
અરે બેન, આ તો વિધિના લેખ કહેવાય, વિધાતાના લેખ કહેવાય, એમાં કોણ ભેખ માંડી હગે દીકરી, કોણ માંડી હગે?
અરે વીરા, જો માં મેલડીમાં ઈ શક્તિ છે કે ઈ નાની બાળકી બની આવે અને મારા બાપુને નવું જીવનદાન આપે. હે લોઢાના દાંતવાળી, મારા બાપુને નવું જીવનદાન આપો માં, જીવનદાન આપો. હે માં, હે મસાણા બેસણાવાળી, આજે તારી કુવાસી તને સાદ કરે છે માં, તારી કુવાસી તને પોકાર કરે. હે મસાણા બેસણાવાળી, હે મસાણી ઝૂક ઝાડવાની દેવી, આજે મારા બાપુને જીવનદાન આપો માં, જીવનદાન આપો.
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં એકાવન હાર પણ હાર meldi નો હેઠો મેલાય નો. અરે તે હારમાન meldi હકારા કરે.
હે કડીના કોટવારી, હે મોરબીના વસાણવારી, હાલ meldi હાલ, તને હાલ કહેવાના વદાળ નો હોય બાપ, તને આવતા વાર નો લાગે મારી meldi હાલ. હે મસળના બેસડાવારી, હે માં, હે માં meldi, તું બુટીઓ લઈને ઊભી થા માં, ઊભી થા અને મારા બાપુને નવું જીવનદાન આપો માં, જીવનદાન આપો. હે માં meldi, તું મારા બાપુના બદલે તું મારો જીવ લઈ લે માં, પણ મારા બાપુને નવું જીવનદાન આપો. હે માં meldi, હે કુવાસીના દાગની meldi, આવ મારી meldi આવ.
meldi મારો ઢીંગો ધણી અને આ meldi માને માને બાપ, પણ સદા સદા એ સુખિયામાં રાખજો. અરે રે મારે બધો પ્રતાપમાં meldi નો. મારી meldi આવે મલપતિ અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર meldi નો હેઠો મેલાય નો. અરે તે હારમાન meldi હકારા કરે.
મારી તોરણીયો લીમડો અન મારી તને માં Bhagvati વાલો લાગ્યો. મારી મેલડી મને એક દાણ મન શિયાળાના ઝાડવે જમાડ. મન શિયાળાના ઝાડવા મન મેલડી દેવને વાલા લાગ્યા.
માં મેલડી માંડવાના વચ્ચે આજ રમવા નીકળી છો.
મન તેલનો ત્રસકો ગુગારનો ગાંઠિયો મન મેલડી. અરે હા, આ તો મને જમના તેડા આવ્યા હતા. તમને શું આપ્યું?
બાપુ, તમને તમા મેલડીએ જીવનદાન આપ્યું.
બાપુ, માં મેલડીએ બેનનો પોકાર સાંભળો હો બાપુ.
માં મેલડી તો હાજરા હાજુરે, માં મળદા બેઠા કરે ઈ મસાણની મેલડી.
હે માં મેલડી, તમે તો મળતા બેઠા કરો ઈ મારી મસાણી મેલડી હો. આજે તમે દીકરીની વાત રાખી હો માં મેલડી.
હે કુવાસી, મેં તારી મનની ઈચ્છા પૂરી કરી.
હે માં મેલડી, આજે તો તમે વિધાતાના લેખમાં ભેખ માંડી હો માં. તમારી જય હો માં, તમારી જય હો.
દીકરી, તને ઘણી ખમાયું. દીકરી, તને ઘણી ખમાયું.
એ માં મેલડી, આ તમે સતને વાગે આવ્યા માં મેલડી. આજ તમે મને જીવન દાન આપ્યું માં મેલડી, આજ મને જીવન દાન આપ્યું.
ઘણી ખમાયું મારી કર્યા, ઘણી ખમાયું.
બોલો માની જય.
જોજે મન પારકા ગામના સીમાડા લઈ જઈ મારી દેવી મનુષ્ય તારતી નહીં મેલડી. મારી મનુષ્ય ત્રીસ તો આ જગ્યામાં તન માનશે નહીં, આ જગ્યામાં મારી મેલડી કોણ?